લાગેલી આગમાં પેટ્રોલ તેમજ ડીઝલનો મોટા પ્રમાણમાં જથ્થો રાખવામાં આવ્યો હોવાની વિગતો બહાર આવી છે. તે સાથે TRP ગેમ ઝોન ખાતે મળેલ ગેરકાયદેસર પેટ્રોલ ડીઝલના જથ્થાને લઈ rajkot કલેક્ટર પ્રભવ જોશીએ નિવેદન આપ્યું હતું.
TRP ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડમાં અનેક લોકો જીવતા ભૂંજાયા છે. આ અગ્નિકાંડમાં સવાલ એ છે કે નિયમ પ્રમાણે 200 લીટર જ ડીઝલનો જથ્થો રાખવાનો નિયમ હોય તો પછી આ કાંડમાં 2500 લીટર ડીઝલ આવ્યું ક્યાંથી અને આવ્યું તો કેવી રીતે આવ્યું? સરકારી નિયમ અનુસાર હોસ્પિટલ જનરેટર કે મેડિકલ સાધનના ઉપયોગ માટે 200 લીટરનો જથ્થો રાખવાની પરમિશન હોય છે. આ TRP ગેમ ઝોનમાં તો 1500 લીટર પેટ્રોલ અને 2500 લીટર ડીઝલનો જથ્થો આવ્યો ક્યાંથી, તે સંદર્ભે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે પેટ્રોલનો જથ્થો મામલે જિલ્લા કલેક્ટરનું નિવેદન બહાર આવ્યું છે. તેમણે કહ્યું કે આ સમગ્ર મામલે પુરવઠા વિભાગ તપાસ કરી રહ્યું છે. તે સાથે મૃત્યુનો આંકડો 27નો છે અને 27એ 27 લોકોના ડીએનએ મેચ થઈ ગયા છે. ત્યારે તેમણે સ્કૂલમાં ઉપર ગેરકાયદેસર ડોમ મામલે પણ નિવેદન આપ્યું હતું અને કહ્યું કે આરએમસી અને રૂડાને કહીને તાત્કાલિક ધોરણે આ ડોમ દૂર કરવામાં આવશે. જ્યારે પેટ્રોલના જથ્થા મામલે કલેક્ટરનું એક ને એક નિવેદન હતું કે માત્ર તપાસ ચાલુ છે.
એમાં લોકમુખે તથા મીડિયા આઉટલેટ્સથી આજે સમાચાર મળે છે કે ત્યાં પેટ્રોલનો જથ્થો હતો. એ દિશામાં પુરવઠા તંત્રને તપાસનો આદેશ આપેલું છે. એ લોકોએ ત્યાં સ્થળ વિઝિટ કરી છે તથા એફએસએલ સાથે પણ એ લોકો સંપર્કમાં છે. એમાં જે રીતે એફએસએલમાંથી report વગેરે આવશે એ લોકો પોતાનો અહેવાલ જે છે ઇન્વેસ્ટિંગ ઓથોરિટીઝને સોંપશે. આંકડો 27નું છે અને 27એ 27 જે બોડીઝ છે એમના ડીએનએ જે છે એ મેચ થઈ ગયા છે. અત્યારે આંકડો 27નો છે.
સર, એ
તપાસ બે લેવલે થઈ રહી છે. એક એસઆઈટીની તપાસ થઈ રહી છે, બીજી જે છે એ જે ફોજદારી કેસો થયા છે એમાં જે ઇન્વેસ્ટિંગ ઓફિસર છે તેઓ શ્રી તપાસ કરી રહ્યા છે. તપાસ હાલમાં ચાલુમાં હોય એ બાબતે કંઈ કહેવાનું ઉચિત નથી. જી, એ લોકોએ સ્થળ તપાસ કરી છે અને પોતાનું જે અહેવાલ છે એ લોકો એફએસએલ સાથે અને એ બધું ટેલી કરી એ લોકો ઇન્વેસ્ટિંગ ઓફિસરશ્રીને આપશે.
કેમ કે ઘટનાને
એ બધી દિશામાં તપાસ ચાલુ છે.
સર, આ આપ તો જાણો છો
સર, આમાં પુરવઠા વિભાગની જવાબદારી આવે તો પુરવઠા વિભાગ શું તપાસ કરશે? પોતાની સામે થોડી તપાસ કરશે? હા.
અત્યારે એમાં જે વાત છે જથ્થાની એ બધું એસર્ટન ફેક્ટ્સ તો કરવા પડે, કારણ કે હવે કેટલો હતો, કારણ કે મોસ્ટ ઓફ બધું બદલી ગયું છે, એટલે એમાં એ બધા પાસાઓને ધ્યાને લઈ એ લોકો કરી દે.
સાહેબ, મૂળમાં તો જથ્થો હતો કે નહીં? એ નહીં, અંદર જથ્થો હતો કે નહીં?
I think we are repeating the same thing ના. હવે એ જ તો તપાસ થાય પછી ખબર પડશે ને. I think now we are repeating the same thing, so
sir, અત્યારે
sir, કેટલા લીટર પેટ્રોલ, સર, કેટલા લીટર પેટ્રોલ છે?
હવે કંઈ બીજું નહીં, એ બધું તપાસ.